એક યુવકે 7 મિનિટનો વીડિયો બનાવ્યો. પોતાના પરિવારને લઈને તે હોટેલમાં ગયો અને નવા વર્ષની પહેલી પરોઢે માતા અને 4 બહેનોની કરી નાખી હત્યા. આ સમગ્ર બાબતમાં ચોંકાવનારી વાત તો એ છે કે પિતા સાથે મળીને યુવકે પરિવારના 5 સભ્યોની હત્યા કરી નાખી અને ત્યારબાદ આ સંકી યુવકે મોબાઈલમાં વીડિયો પણ બનાવ્યો છે. આખી ઘટના તમે જોશો તો તમે પણ દંગ રહી જશો. જુઓ આ રિપોર્ટ.
अस्सलाम वालेकुम, मेरा नाम मोहम्मद असद है। आज बस्ती वालों की वजह से उनसे तंग आकर, थक हार कर आज मजबूरी में हमने सबने पूरी फैमिली ने एक कदम उठाया है। आज अपने हाथ से अपनी बहनों को और अपने आप को मारा है मैंने।
નવા વર્ષ પર કતલની કાળજુ કંપાવતી કહાની. વિડીયોમાં જોવા મળી રહેલો આ યુવક મોહમ્મદ અરશદ છે. ફોટોમાં જોવા મળી રહેલો આ શખ્સ બદર છે, અરશદનો પિતા. કાતિલ મોહમ્મદ અરશદની જુબાની, જેમની સાથે મળીને અરશદે પોતાની માતા અને 4 બહેનોની હત્યા કરી નાખી છે.
अब ये अपने हाथ से मैंने मारा है इन्हें, अपने बाप के साथ मिलकर क्या करूं, हैं? इनको बिकता हुआ देखूं हैदराबाद में। अब आप लोग कहते हो कि बेटी बचाओ बेटी पढ़ाओ।
અરશદ પોતાના જ સમુદાયના લોકોથી એટલી હદે ત્રાસી ગયો કે તે લોકોથી માતા બહેનોને બચાવવા તેમની હત્યા કરી નાખી. 6 મિનિટ 54 સેકન્ડનો સનસનાટી મચાવતો વિડીયો. આ વર્ષની શરૂઆતમાં ભલભલાનું કાળજું કંપાવી દે તેવી એક ઘટના યુપીના લખનૌમાં બની છે. અહીં હોટલમાં એક શખ્સે પોતાની માતા અને 4 બહેનોની ક્રૂરતાથી હત્યા કરી નાખી. હત્યાને અંજામ આપનાર અરશદની પોલીસે ધરપકડ કરી લીધી છે. અરશદ તેના માતા પિતા અને 4 બહેનોને લખનૌ ફરવા લઈ આવ્યો હતો. આ તમામ મૂળ આગ્રાના રહેવાસી છે. જોકે અરશદના પિતાનો પત્તો લાગ્યો નથી. અરશદે પોલીસને જણાવ્યું હતું કે હત્યાની ઘટના સમયે તેના પિતા ત્યાં હતા, જે આત્મહત્યા કરવા જઈ રહ્યા હોવાનું કહી હોટલમાંથી બહાર નીકળી ગયા હતા, પરંતુ એ પછી તેમનો કોઈ પત્તો લાગ્યો નહીં. આ સનસનીખેજ હત્યાકાંડ બાદ અરશદના પિતા બદરને લખનૌ પોલીસ શોધી રહી છે.
ये सूचना मिली कि इस होटल में एक कमरे में 5 लोगों की डेड बॉडी पड़ी है और तत्काल थाने पे थाना प्रभारी एवं अन्य पुलिस बल मौके पर पहुंचकर जो है छानबीन उन्होंने प्रारंभ कर दी। डेड बॉडी को कब्जे में लेकर पंचायतनामा और पोस्टमार्टम के लिए भेज दिया गया है। सभी उच्चाधिकारी गणों के द्वारा जो है घटनास्थल का निरीक्षण कर लिया गया। फील्ड यूनिट को बुला लिया गया है ताकि जो साइंटिफिक एविडेंसेस हैं उसको कलेक्ट कर लिया जाए और प्राथमिक जो है पूछताछ सभी लोगों से चल रही है, होटल वालों से और अन्य चीज़ों को, अन्य जो है साक्ष्य खंगाले जा रहे हैं।
લખનૌની હોટલમાં લોહિયાળ ખેલ, પરિવારના 5 સભ્યોની હત્યા. કેમ અરશદ બન્યો અપરાધી? માતા અને 4 બહેનોને ઉતારી મોતને ઘાટ. શું છે 5 મર્ડરની ઇનસાઇડ સ્ટોરી? વાત છે નવા વર્ષની શરૂઆતની, જ્યારે 12 વાગતાની સાથે જ આખો દેશ નવા વર્ષની જોરશોરથી ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે લખનૌની હોટલ શરણજીતના રૂમ નંબર 109માં ખૂની ખેલ ખેલાઈ રહ્યો હતો. યુપીના બદાયુમાં રહેતો અરશદ માતા અને બહેનો સહિત પરિવારને લખનૌ લઈને આવ્યો હતો. 30 ડિસેમ્બરે હોટલમાં ચેક ઇન કર્યું હતું. 31 ડિસેમ્બરની રાત્રે 12 વાગ્યા બાદ માતા અને 4 બહેનો અર્ધ બેભાન થઈ જતા ગળું દબાવી અને બ્લેડથી હાથની નસ કાપી માતાની હત્યા કરી. ત્યારબાદ એક બાદ એક બહેનના મોઢામાં કપડું નાખી દુપટ્ટા વડે ગળું દબાવ્યું, બ્લેડથી હાથની નસ કાપી હત્યા કરી નાખી. આ કામમાં પિતાએ અરશદની મદદ કરી હતી. આ દરમિયાન અરશદે પોતાના મોબાઈલમાં 6 મિનિટ 54 સેકન્ડનો વિડીયો બનાવ્યો હતો. આ પગલું તેણે કેમ ભર્યું તે જણાવ્યું હતું. આરોપીએ 9 વર્ષની બહેન આલિયા, 19 વર્ષની બહેન અલશિયા, 16 વર્ષની બહેન અક્સા, 18 વર્ષની બહેન રહમીન અને 65 વર્ષીય માતાની હત્યા કરી નાખી.
हमारी मौत के ज़िम्मेदार सबसे मेन जो इंसान है वो पूरी बस्ती है, और उससे मेन जो इंसान है रानू और आफ्ताब अहमद, अलीम खान, सलीम, ड्राइवर, अहमद, रानू, आरिफ, अज़हर और इसके और रिश्तेदार हैं जो ऑटो चलाते हैं, और भी उसके गली में रिश्तेदार रहते हैं, भड़बूज आए हैं ये लोग। ये लोग बहुत बड़ा भूमि माफिया गैंग चलाते हैं, इसमें लड़कियों को बेचते हैं। इन लोगों का यही प्लान था कि हम लोगों को जेल पहुंचा के हमें दोनों को किसी भी प्लान झूठे इल्ज़ाम में जेल पहुंचा कर हमारी बहनों को हैदराबाद में लड़की सप्लाई करता है, एक सामने घर के सामने वाला, उसके हाथों हमारी बहनों को बिकवाना। भैया हम ये नहीं चाहते थे, इसलिए मजबूरन आज हमें इस वक्त 2 बजे, 1-2 बजे का टाइम हो रहा है तकरीबन, मजबूरी में अपनी बहनों को मैं गला दबा के हाथ की नस काट के मारना पड़ा।
માતા બહેનોની હત્યા બાદ બનાવ્યો વિડીયો. આખી રાત 5 લાશ સાથે બેસી રહ્યો અરશદ. અરશદે માતા અને બહેનોની હત્યા કરતા પહેલા તેના પિતા સાથે મળીને આ માટે પહેલા આખો પ્લાન બનાવ્યો હતો. તેના ભાગરૂપે જ ઘરથી નવા વર્ષની ઉજવણીનું કહીને લખનઉ આવ્યા હતા. ત્યારબાદ પ્લાનિંગ સાથે આ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસના કહેવા મુજબ અરશદે પિતા બદર સાથે મળી માતા અને 4 બહેનની હત્યા કરી. હર્ષદના કહેવા મુજબ મહોલ્લાવાળા પરિવારને પરેશાન કરતા હતા. પિતા અને તેના પછી પરિવારનું શું થશે એટલા માટે આ પગલું ભર્યું. આ માટે તે પહેલા પરિવારને અજમેર લઈ ગયા, પછી લખનૌમાં લાવ્યા. લખનૌમાં પરિવાર સાથે હોટલમાં રોકાયા. નવા વર્ષની ઉજવણીનું કહીને બધાને દારૂ પીવડાવ્યો. ગળું દબાવી અને હાથની નસ કાપી અને ત્યારબાદ ગળું દબાવી અને હાથની નસ કાપી હત્યા કરી નાખી. આરોપીએ બનાવેલા વિડીયો મુજબ તેઓ ધર્મ પરિવર્તન કરવા માંગતા હતા. આરોપીઓ તેને અને તેના પિતાને જેલમાં મોકલી તેની બહેનોને વેચી દેવા માંગતા હતા.
वो घर आप योगी जी किसी के हाथ में मत जान देना, जान बसी उसमें हम सबकी। उसको अपने कब्जे में करके मंदिर बनाए और मंदिर को दान किया हमने, मंदिर ही बनेगा उसमें। इतना ज़रूर कहूँगा। अब आपकी मर्ज़ी, हमें जलाओ या दफनाओ, लेकिन ये इन लोगों को इंसाफ दिलाओ।
ये 5 लोग हैं जिनकी डेड बॉडी थी, 4 बच्चियां हैं और एक मदर हैं। और यहाँ वो करीब जो बताया गया, होटल वाले ने बताया कि 30 तारीख को यहाँ आए थे और उसके साथ उसका ब्रदर और फादर ये लोग भी यहाँ थे, तो उन सब के लिए जानकारी की जा रही
सर, हत्या में क्या किस हथियार का इस्तेमाल किया गया था? क्या हत्या गला दबाकर या गोली मारकर?
है। देखिए, अभी जो है कुछ इंसाइज्ड वुंड हैं, कलाई पे या गले पे भी है कुछ के, लेकिन अभी पूरी जो है इसकी पोस्टमार्टम के उपरांत और पूछताछ के उपरांत जो है सारी जानकारी बता दी।
ધર્મ પરિવર્તન કરવા માંગતો હતો અરશદ. પોતાના ઘરે મંદિર બનાવવા અરશદની રજૂઆત. સૌથી ચોંકાવનારી વાત એ છે કે અરશદ અને તેનો પરિવાર ધર્મ પરિવર્તન કરવા માંગતો હતો. તેની જાણ મહોલ્લાના લોકોને થતા તે બધાએ અરશદ અને તેના પરિવારનું જીવવું હરામ કરી નાખ્યું હતું. મહોલ્લાના લોકો અને આરોપીઓ તેમની જમીન પડાવી લેવા માંગતા હતા, તેમને હેરાન પરેશાન કરતા હતા.
हमारा घर इन्होंने छीन लिया है, मकान के पेपर्स हमारे पास हैं और जो जो मंदिर का नाम करना चाहते थे, अपना धर्म परिवर्तन करना चाहते थे, उसलिए हमने इसके कागज़ सारे अपने पास रखे हुए हैं।
પોલીસે તમામની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી છે. હત્યા કરવા ઉપયોગમાં લેવાયેલ બ્લેડ અને દુપટ્ટો હોટલના રૂમમાંથી મળી આવ્યો છે. ઘટના સંદર્ભે આરોપીની ઝીણવટભરી પૂછપરછ કરવામાં આવી રહી છે. દરેક હકીકત અંગેના પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે અને તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અરશદે જણાવેલા કારણમાં કેટલું તથ્ય છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. આ ઘટનાએ આખા ઉત્તર પ્રદેશમાં ચકચાર મચાવી દીધી છે. Devnath Pandey, Gujarat first, Lucknow.